Hello family, good morning, જય શ્રી કૃષ્ણ, જય બોચરમાં. કેમ છો? I hope તમે બધા જ મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. અને આજે થઈ ગઈ છે વસંત પંચમી. તો જુઓ, સવાર સવારમાં પણ સરસ ભગવાનની સેવા પૂજા કરી દીધી છે. હું તમને દર્શન કરાવી દઉં. તો થઈ ગયા છે પોણા અગિયાર અને આપણે ચા નાસ્તો કરવા માટે ગોઠવાઈ ગયા છીએ. બહુ મોડું થઈ ગયું છે આજે. ભગવાનની માળાને બધું કરવાનું, ફૂલ લાવ્યો તેની માળા કરી ભગવાન માટે. તો જુઓ, ચા નાસ્તામાં સરસ આપણે ભાખરી છે, પછી આથેલા મરચાં છે, ખાખરા છે, ઘી લગાવી દો મસ્ત ખાખરામાં. પછી ટોસ્ટ લીધા છે, ખારી લીધી છે, ગોઠિયા છે, પણ ગોઠિયાનું પેકેટ ખોલવાનું નહીં અત્યારે આપણે. અને ચા લીધી છે. તો આવી જાઓ બધા ચા નાસ્તો કરવા માટે.
તો થઈ ગયા છે બપોરના દોઢ અને મમ્મી અહીંયા જમવાનું બનાવ્યું છે ને હું તમને બતાવું. તો અહીંયા થાય છે ભાત, પછી કોબીજ બટાકાનું શાક કર્યું છે અને અહીંયા લોટને કાઢીને મૂક્યું છે. તો આપણે બનાવવાની છે સુખડી, હે ને?
હમ આજે હમ આજ વસંત પંચમી છે ને, એટલે આપણે ભગવાનના હાર ધરાવવા માટે સુખડી બનાવી દઈશું.
સુખડી બનાવવાની. હમ
તો આપણે બનાવવાની છે ઘઉંના લોટની સુખડી. તો હું તમને બતાવું કે આપણે કેવી રીતે બનાવીએ છીએ. તો એના માટે જો અમે એક ટોપલું ગરમ કરવા માટે મૂક્યું છે અને એમાં લઈશું આપણે ઘી. કોઈ મેઝરમેન્ટ નહીં આપણા જોડે, એમનામ જ કરવાનું છે. ઘી ગરમ થાય એટલે પછી આપણે અંદર ઘઉંનો લોટ નાખીશું. ઘી ગરમ થઈ ગયું છે ને, હવે આપણે એની અંદર લોટ ઉમેરીશું.
આશરે જ લોટ બી લીધો છે.
હા, આશરે જ લીધો છે, કોઈ મેઝરમેન્ટ નહીં આમાં.
પછી એને સતત હલાવી જવાનું.
હા,
ક્યાં સુધી એને કરવાનું આવી રીતે?
એનો જ્યાં સુધી આ લોટનો કલર ચેન્જ ના થાય ને ત્યાં સુધી આપણે એને હલાવવાનો, શેકાવા દેવાનો લોટનો.
હા,
આ લોટ થોડો શોમ લાગશે કારણ કે અંદર રાગીનો લોટ એ મિક્સ.
પછી આપણે એમાં નાખીશું એક ચમચી કકરો લોટ નાખીશું, એટલે સુખડી કેવું ક્રિસ્પી બનશે, મસ્ત એકદમ ફરસી બનશે, ફરસી.
ફરસી.
હમ અંબેમાં. પછી લોટની અંદર છે ને તલ નાખી દેવાના આપણે, એટલે શેકાઈ જશે અંદર ભેગા. જેમ જેમ લોટ શેકાશે ને એમ આવી રીતે અંદર જાળી પડતી થઈ જશે સરસ. અને ધીમા ગેસે સતત એને શેકવાનો છે લોટનો. સ્મેલ આવે ને પછી અંદર આપણે ગોળ નાખીશું.
હમ
તો હવે જો આપણે ગેસ બંધ કરી દેવાનો છે, લોટ શેકાઈ ગયો છે ને એટલે. અને પછી અંદર આપણે ગોળ નાખી દઈશું. ગેસ બંધ કરી દીધો છે. ગોળ મેં છીણીને લીધો છે, એટલે આમાં ફટાફટ ઓગળી જાય ને ગોળ. ગરમ લોટ હોય ને એટલે ઓગળી જાય. અને ચાલુ ગેસે જો ગોળ નાખીને આપણે હલાવીએ ને તો પછી ચીકી જેવું થઈ જાય અને એકદમ મસ્ત સુખડી બનશે, પોચી બનશે, પોચી રૂ જેવી. ગોળ અંદર સરસ ભળી જશે.
આપણે ઘી ગોળનો પાયો નહીં કરતા હે ને?
ના, આપણે એ રીતે નહીં કરતા. પછી એમાં એવું લાગે છે કે આમ લોટ કાચો રહેતો હોય ને એવું લાગે છે.
હા,
અને આમાં કેવું લોટ પ્રોપર શેકાઈ જ જાય, પહેલાં ઘીમાં શેકીએ ને આપણે એટલે.
હમ
અને સરસ ઘી એ સૂકું પડી જશે આમાં તો. અને પછી આપણે છેલ્લે નાખીશું દૂધ. દૂધ અંદર ભેગું એબ્ઝોર્બ થઈ જશે. શું કહેવાય?
એબ્ઝર્વ.
હા, મસ્ત સુખડી માવા જેવી બનશે. જો અંદર દૂધ સમાઈ ગયું ને અંદર સુખડીની અંદર. આ સુખડી એવી બનશે ને તો જ્યાં જ્યાં દોત બી ના હોય એ માણસ સહેલાઈથી ખાઈ શકે. કે અમારે ઉંમર એટલે ખબર પડી જઈ.
કદાચ જતા રહ્યા.
જો દાંત જતા રહ્યા.
પછી આનો વાટકી લઈને આવી રીતે થેપી દેવા.
જેને પાતળી ફાવે પાતળી કરે, જાડી ફાવે જાડી કરે. આવી રીતે એની બધી કિનારીઓ સેટ કરી દેવાની.
હવે આપણે એને ફિટ કરી દઈશું. તરત કાઢી દીધી છે. હવે એને ફિટ કરી દઈશું આપણે.
પીસ બી તમે તમારા અકોર્ડિંગ કરી, જેને નાના ફાવે નાના, મોટા ફાવે મોટા. મારા મમ્મીને તો હવે બીજી વખત ગમે તે પીસ છે ને ઉપરથી નાનો થાય, નીચેથી મોટો થાય.
એટલે તમારે જવાનું બહાર મોડું થઈ જાય છે, એટલે થોડી સ્પીડમાં કામ કરીએ છીએ એટલે થાય.
મસ્ત પીસ તૈયાર થઈ ગઈ.
પાછળ બરાબર છે આપણને.
દૂધ પહેલી વખત તમે નાખ્યું નાખે?
અમને પહેલી વખત જ
દૂધ વાળી ફર્સ્ટ ટાઈમ. અને વસંત પંચમીની બધાને શુભકામના નહીં આપવાની?
હા, અને આજે હેપી વસંત પંચમી. ગઈકાલે આપણો વિડીયો પૂરો નતો થયો, કાલે.
એટલે એટલે જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.